Bhuj Palara ખાતે આવેલ માનવ જ્યોત સંસ્થા સંચાલિત પાલારા સેવાશ્રમ ખાતે રહેતા સિત્તેરથી વધુ માનસિક દિવ્યાંગો ભાઈઓ બહેનો માટે ખાસ નવરાત્રિ મહોત્સવ ઉજવવામાં આવે છે. અહીં દરરોજ અલગ અલગ મહિલા મંડળો રાસ ગરબા રમવા આવે છે. સાથે અહીં વસવાટ કરતા દિવ્યાંગ ભાઈ બહેનો સાથે રાસ ગરબા રમી માનસિક દિવ્યાંગોને નવરાત્રિ પર્વના મહિમા અને માની ભક્તિ વિશે સમજણ આપવામાં આવે છે. રાસ ગરબા રમવાની સાથે માનસિક દિવ્યાંગોની માનસિકતા દૂર થાય તે માટે માં જગદંબા પાસે સૌ સાથે મળીને પ્રાર્થના કરે છે.
નમસ્કાર, મારું નામ માલા જોશી છે. અમે રઘુવંશી મહિલા મંડળમાંથી આવ્યા છીએ. હું ત્યાંની પ્રમુખ છું. અમે દર ચાર અમે ચાર વર્ષથી અહીંયા આવીએ છીએ. દર વર્ષે અહીંયા રમાડવા માટે આવીએ છીએ. પહેલો અને છેલ્લો નવરાત્ર અમારો દર ફેરે હોઈએ જ છીએ. અમે એ ફેરે ચોથે નવરાત્રે અને નવ નવરાત્ર અમારો હશે. એ દિવ્યાંગો જે કે મેન્ટલ નથી, પાગલ નથી, પણ એ લોકોને બધી સમજ છે. અમે એને લોકોને રમાડવા માટે ખાસ આવીએ કે એ લોકોને ખબર પડે કે સંસ્કૃતિ એને કહેવાય, નવરાત્ર કેને કહેવાય, એટલે એને રમાડવા આવ્યા છીએ. અમારા પાંત્રીસથી ચાલીસ જણાની ટીમ આવી છે ભેગી. અમે ચાર વર્ષથી અહીંયા આવીએ છીએ. અમે તો વાટ જ જોતા અહીંયા છીએ કે અમારો વારો ક્યારે આવશે, પ્રબોધભાઈ અમને ફોન ક્યારે કરશે અને અમે ક્યાં આવશું.
માં જગદંબાના ચરણોમાં વંદન, આશાપુરા માતાજીના ચરણોમાં વંદન. અત્યારે નવલી નવરાત્રિ ચાલુ ચાલુ છે. માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે દરરોજ સાંજે સાડા પાંચથી સાડા સાત અમારા આશ્રમમાં જે માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો છે એમને દરરોજ રાસ રમાડીએ છીએ. જુદા જુદા મહિલા મંડળો અહીં પધારે છે અને ઘણા બધા બહેનો આ જે અમારા મહિલા માનસિક દિવ્યાંગો છે એમને પોતાની સાથે રાસમાં જોડે છે ને અમારે ત્યાં જે માનસિક દિવ્યાંગો દિવ્યાંગ ભાઈઓ છે એ પણ હોંશે હોંશે રાસ રમે છે. અમારો એકમાત્ર ઉદ્દેશ હોય છે કે અત્યારે નવલી નવરાત્રિ ચાલી રહી છે, આ બધા અલગ અલગ રાજ્યોના છે, એમને પણ એક એવો મનમાં ભાવ થાય કે અત્યારે માતાજીની નવરાત્રિ ચાલી રહી છે ને આપણે બધા રાસ રમીએ છીએ અને બધાએ હોંશે હોંશે રાસ રમે છે અને દરરોજ અલગ અલગ મંડળો અહીં રાસ રમાડવા આવે છે અને આ માનસિક દિવ્યાંગો અહીંથી જ્યાં સુધી ઘર ન મળે ત્યાં સુધી અમારા આશ્રમમાં આવે છે અને જ્યારે એનું ઘર શોધી કાઢીએ ત્યારે એમના પરિવારજનો અહીં આવી અને આ પોતાના પરિવારજનનો કબજો લે છે. આવી રીતે માનવજ્યોત સંસ્થા અત્યારે અમારો એકમાત્ર ઉદ્દેશ હોય છે કે નવરાત્રિ આ બધાએ ભાઈ બહેનો જે માનસિક દિવ્યાંગો છે એ સાથે રમે અને એના એના માત્રથી અમે આ આયોજન કરીએ છીએ.